ઝઘડિયાના પાણેથા ગામે નદી કિનારે બેરીકેટ લગાવવા બદલ DDOએ આપેલ નોટિસ અંગે ગ્રામ પંચાયતે ખુલાસો રજૂ કર્યો. ઝઘડિયા તાલુકાની પાણેથા ગ્રામ પંચાયતની જિલ્લા વિકાસ અધિકારી દ્વારા નર્મદા નદી કિનારે બેરીકેટ લગાવવા બદલ બે નોટિસો ફટકારાઈ હતી, જે અંગે સરપંચ રાકેશ તડવીએ લિખિત જવાબ રજૂ કર્યો હતો. લોકહિત અને ખેડૂતોની માંગણીને ધ્યાને રાખી નદી કિનારે લીઝ ધારકોના ભારે વાહનોની અવરજવર રોકવા બેરીકેટ લગાવ્યા હોવાનો ખુલાસો કરાયો હતો. સાથે જ આ અંગે ગેરરીતિની અપાયેલ નોટિસ પાયાવિહોણી હોવાનો સરપંચે સૂર વ્યક્ત કર્યો. સાથે જ ગ્રામસભામાં ઠરાવ કરી જ આ કામગીરી કરાઈ હોવાની પણ સ્પષ્ટતા કરાઈ હતી.
આજરોજ અમો જિલ્લા વિકાસ અધિકારી સાહેબ શ્રી તરફથી અમને જે નોટિસ પાઠવવામાં આવી હતી સત્તાવન એકની અને બસો ઓગણપચાસની, એના જવાબ રૂપે અમે જિલ્લા વિકાસ અધિકારી શ્રીને લેખિતમાં જવાબ રજૂ કર્યો છે. જે નોટિસ અમને મળેલી સત્તાવન એકની, એ બેરિકેડ અમે જે નદી કિનારા પર મારેલું છે રેતી ભરેલા વાહનો નહીં પસાર થવા દેવા માટે, એને નિયંત્રણ કરવા માટે, એના સંદર્ભમાં અમને આ નોટિસ મોકલેલી અને સત્તાવન એકની નોટિસ બિલકુલ વાહિયાત અમને લાગી રહી છે, કારણ કે અમોએ કોઈ પણ ગેરનીતિ કરી નથી. અમોએ માત્ર ને માત્ર ખેડૂતોના પ્રશ્નોનો નિરાકરણ લાવ્યા છે. એના માટે જ અમે સંપૂર્ણ ખેડૂતોના હિત માટે આ નિર્ણય લીધેલો છે.